સે કમ બાળકને સવારમાં પાંચ દીવા કરતા તો શીખવાડજો જાગીને કપૂર ગૌરમ કરુણાવતારમ સંસાર સારમ ભુજગેન્દ્ર હારમ સદા વસંતમ હૃદયાર વિંદે ભવમ ભવાની સહિતમ નમામી મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધજનમ મંગલમ પુડરી ન બોલાવો તો મુબારક પણ બાપ સવારમાં ધૂપ કરજો દ્વારકા ધજા ચડાવવા નહીં જાવ તો ચાલશે પણ તમારા ગામમાં ઠાકર તમારા ગામમાં જગદંબા તમારા ગામમાં શિવ મંદિર એમાં કમસે કમ મહિને ગામ ભેગું થઈને એક ધજા ચડાવવાનો તો ઉત્સવ રાખજો અયોધ્યા મંદિર બન્યું પણ ગામના અયોધ્યાનું શું તમારા ગામના રામજી મંદિરનું શું કોણ જાય છે આરતી ટાણે એસી ટકા છે પણ જીરો ટકા છે કોઈ વીસ ટકા છે તો એ સો સો ટકા છે ફાકા ફોલદારી કરીએ છીએ ઉત્સવ કરીએ છીએ મોટા મોટા જન્માષ્ટમી આવે ત્યારે કુદી કુદીને કૂદીએ છીએ પણ કોને ભગવાન કૃષ્ણનું સ્તોત્ર આવડે છે નવરાત્રિમાં ગાંડા તુરથી નાચીએ છીએ પણ કોને ભવાની સ્તોત્ર આવડે છે શ્રાવણ મહિનામાં ગાંડા તૂર થી મેળા કરીએ છીએ પણ કોના દીકરાઓને શિવ સ્તોત્ર આવડે છે નમામી સમિશામ નિર્વા કોઠ યોજાય એના સાત શ્લોક શીખી જાવ એટલે અને દિલથી કરો ને દેહની પીડાઓ મટી જાય એના પુરાવા છે કાદભૂષણી જીને કુષ્ઠ રોગ થયેલો અને એને જ્યારે આ ગાયું તો કાદભૂષણડીની કંકો વરણી કાયા થઈ ગઈ ઓમ ત્રમ્બગમ યજા મહેશ સુગદેમ પુષ્ટિ વર્ધનામ ઉર્વા મૃત્યુ મોક્ષ મામ્રિતા રોજ એક માળા કરો ને બાપ પેલા કોઈ દી દીકરાનું મૃત્યુ ન થાય એના ઘરમાં લગાડશો લગાડો તો મારા બાપ નું ક્યાં જાય ધકો ખાઈ છે ને એટલું ન બોલજે ને તો નગુણાના પેટ ના કહેવાય મારો કહેવાનો સુરી છે કરવું પડશે જાજો સમય નથી આ સાધુડા કેટલું ખ્યા છે જગ્યાઓમાં એટલા એટલા હરિહર કરાવે આવા મંદિરો બનાવે અને કોઈ પંદર થી બાકી ન જાય કે ઉત્સવ ન કર્યો હોય એ શું કામ કે પ્રજા જાગૃત થાય શું કામ શિવરાત્રીના મેળા કરવા જાગૃત કરવા માટે પણ આપણે મેળા માળી પાછા વયા મજા ન હોય ભીડ બહુ દે હે જે દેશમાં પાંચ કરોડ સંતો બેઠા હોય કુંભનો મેળો ભરાતો હોય અને એની સાથે એસી કરોડ જોડાઈ જાય છે દુનિયામાં કોઈની પાસે તાકાત કેવો ગોળો ઊભો થઈ શકે એક પ્રહલાદ નીકળે તો અર્ણાકસ હાકા કરાવી દેતો હોય એક નરસિંહ મહેતા નીકળે અને કહી દે કે મારા નાથ હાર ને કાજે હાર તો હારવા ન દેતો આ શ્રદ્ધા રાખજો વાત આ છે બાકી તો લગ્ન થવાના જ છે આપણે બારમું બે જ વાર આવે ને મરી ગયા પછી આવે આવે માં હધારવા હોય તો તમારા બારમાં પરમાત્માને રાખજો મરી જાવ મૂળ વાત અમર ગુગુ હાલો ને દાંત કાઢો ને પછી તમારે જે કરવું હોય મોજ કરી જો મરી તો જાવું જ છે હા સૂટા હે છે બોલે આખી જીકી દેવાનું ખટારા ને ટાયર ના મરી જ જવાનું છે પણ એવું કામ કરીને જાય ને તો સાહેબ દુનિયા આપણા નામના ચોક બનાવવા તૈયાર છે ભગતસિંહ કોઈ નહોતો કહેવાય ગયા કે મારા નામનો શોક બનાવ્યું કૃષ્ણ કોઈ નહોતો કહેવાય ગયા મારું ભાગવત વાંચ્યું આ ઘુઘુ કોઈ નહોતો કહેવા જયક મારા લગનની વાતો કરી જોયે તે બાબુ ઘૂઘુ પરણીને આવ્યો ને એ પર્ણીને આવ્યો એટલે એમ થયું ઘરના જોઈ લઉં પેલા જોવાનું થતું જ તો ખરેખર પણ એક કહું જોયા વગર વડીલો એ સંબંધ કર્યા એનો અત્યાર સુધીનો ડાયાભાઈ રેકોર્ડ છે એક પણ છેડાનો કેસ નથી થયો એમાં જોઈને કર્યું એમાં ઘણા હું કામ હામ હામા બે એ સેતર્યા જેથી જોવા આવ્યો હોય તેથી જ બ્યુટી પાર્લરમાં વાટા પ્લાસ્ટર કરીને બેઠા ભાઈ અને એમાં પહેલી વાર જે જોવા છોકરી છોકરો બે જોવા આવે ને એ પહેલી વાર રૂમ માં બેઠા હોય ને એ ત્રાહી નજરે જોજો બહુ મજા આવે આપણે એમ થાય કે આનાથી દુનિયામાં કોઈ ડાયાના પેટના જ નહીં હોય એવા ડાયા હાફ ડાયાથી બેઠા હોય ઓલો ઓલો આમ હામે એમ હોય એકને પૂછ્યું પછી ઓલા શરૂ કર્યું પૂછે તો ખરે ને કે તમારી એજ કેટલી થઈ હું ક્યાં ઉમર ઉમર કેટલા વર્ષ તમારી ઉમર કેટલી મારે બાન પૂછવાની ઉંમર ની મને થોડી ખબર હોય તમને આમ સાડી ગમે કે ડ્રેસ એ મારે બાન પૂછવાની પણ એ મને ખબર હોય ને જે મને દે હું તો પહેલી કે તમે ભણ્યા કેટલો એ મારું બાન પૂછ્યો ને ત તો ઓલો ઊભો થઈ ગયો કેમ ભાગ્યા એ તારે બાન પૂછી લે છે ગદેવજ એટલે ટૂંકમાં પરણીને આવ્યા પરણીને આવ્યા ને અમારી ઘડિયાળ બેન પડી છે એક સારું છે સારું જ છે લઈ જાઓ પછી પણ આ આ ઘૂઘુ પરણીને આવ્યું એનું પૂરું કરું કોડી કડે રમી લીધું પણ બિચારાને એમ છું ક્યારે ઘરના જોઈ લઉં એટલે મહેમાનને જમી લીધા ને ઘડીક આમ જાય ને ઘડીક આમ જાય ને બધાને કહેતા જાય વાહ હા થાક્યા ભાગ્યા ભાઈ બધા ઠેકાણા પડે જાઓ એને જ્યાં એકાંત મળ્યું ને જેમ બકરું જોકમાં જાય એમ ગડી ગયો ત્યાં તો ઓલી દીકરા એમ ગણે થાપના પાસે બેઠેલ બેઠેલી આમ જ્યાં ઘૂઘટ ખોલ્યો બાપુ તા તો સકરી ખાઈને ઘૂઘો પડી ગયો ડુંગળી જવડું માથું દાળિયાન દાણા જેવી આંખ્યું વેહ ભેહુને ભેગ ભેગ્યું કરો એવો વાન કાનકળિયા જેવા કાન સકરિયા જેવી આંગળીયું તા તો ભક્તિન પડી ગયો હોય બાપા આને સાથું ડીજે વગાડ્યું આપણે તો બોલીને બિચારીને છું કે આમ આ રોયાને વાય આવતી લાગે તો એણે ડુંગળી ભાંગીને હું કાઢી પાણી સાચ્યું દસ મિનિટે ઓલો ભાનમાં આવ્યો ત્યારે આ બેન એટલું માઇન્ડ બોલી ત્યારે તો લાજના બધા રિવાજ એલો દીકરી એટલું બોલી હા આમ શું કરો પરણીને હાલી આવું કાલ હેલ ભરીને બજારમાં નીકળો તો મારે કઈ કઈ ડેલીએ લાજ કાઢવી એ તો કયો ત્યારે ઓલો માઇન્ડ એટલું બોલ્યો આખા ગામની લાજનો ઉલાળ્યો કરનાર છે અને ઉઘાડા મોઢે ઊભી બજારે હાલી જાય છે આમાં કોણ ભડનો દીકરો તારે આમાં મીઠ માંડે અને રહી વાત લાજની લાજ કાઢવી હોય તો મારી એકની લાજ કાઢીએ ત્યારે મને જીવતો રાખવો હોય તો